વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યાંક ને ક્યાંક શામળ ભણવામાં હંમેશા આવે અને મોટે ભાગે તમે બત્રીસીની વાર્તાઓથી છૂટી જતા હો છો, પણ તમે એમ એમ આવો, સંશોધન કરતા થાવ એમ એમ તમને મદન મોહના પણ ભણવી પડે. શામળ વિશે આપણે વાત કરી છે અને છતાંય ફરી એકવાર પણ કરીશું. તો એક તો એની વાર્તાઓ લાંબી બહુ હોય છે, પદ્ય વાર્તા છે, અતિશય લંબાણ એ શામળની મર્યાદા છે. એની વાર્તાઓમાં સમસ્યાઓ, એકબીજાને પ્રશ્ન પૂછવો, એના કારણે પણ વાર્તા લંબાય. મુખ્ય વાર્તા અને વચ્ચે પાત્રો પાછી બીજી એક વાર્તા કે જેને અવાંતર કથા કહેવાય. મુખ્ય કથાની વચ્ચે આવતી બીજી એક કથા અવાંતર કથા, તો એનું પણ ભરપૂર પ્રમાણ હોય છે. જે મદન મોહના તમારે હરિવલ્લભ ભાયાણીનું સંપાદન ભણવાનું છે, એની અંદર 6 અવાંતર કથા છે. એટલે પહેલાં આપણે માત્ર વાર્તા સાંભળીશું. તમે કલ્પના કરો કે 6 વાર મુખ્ય કથા આવશે અને એની અંદર 6 અવાંતર કથા આવશે, એટલે ખાસી લાંબી હોવાની. એના પછી આપણે એમાં આવતી સમસ્યાઓ, એનું લંબાણ, શામળનું જીવન, જેની એક વખત મેં વાત કરી છે, ફરી એકવાર એની વિગતે વાત કરીશું. પણ આ વસ્તુ યાદ રાખવાની કે આ કથા અતિશય લાંબી એવી શામળની કથા છે, મદન મોહના. તો હું જે વાર્તા કહીશ એ વાર્તા આ જ રીતે આવવાની છે. મુખ્ય કથા, એની અંદર આવતી અવાંતર કથા. તમારે યાદ રાખવાનું, આ જે અવાંતર કથા છે એ એક પાત્ર બીજાને કોઈ નિમિત્તે કહેતું હશે. તો 6 અવાંતર કથા મદન મોહનામાં છે. એ સાથે આપણે મદન મોહનાની વાર્તા શરૂ કરીએ. મુખ્ય કથા ત્યાંથી શરૂ કરો. એની અંદર અવાંતર કથાઓ આવતી રહેશે, વચ્ચે પાછી મુખ્ય કથા આવશે. એટલે એક રીતે જુઓ તો આજે આપણે કોઈ વાર્તા નવલકથા વાંચતા હોય ને ફ્લેશબેકમાં જઈને પાછી આવે, ફ્લેશબેકમાં ભૂતકાળ, આ ફ્લેશબેક નથી, ભૂતકાળમાં જવાની વાત નથી, પણ આ એક પાત્ર વચ્ચે દ્રષ્ટાંત રૂપે બીજી એક વાર્તા કરે છે તે છે. તો મદન મોહનાની મુખ્ય કથા.
મથુરાનો રાજા મધુસૂદન અને રાણી મધુસૂદના, એમની રૂપવતી દીકરી મોટી થતાં એના વિવાહ માટે ચિંતિત થઈ કોઈ યોગ્ય વર સાથે એને પરણાવી ઘર જમાઈ લાવવાની વાત રાણી રાજાને કરે છે. રાજા મધુસૂદન, રાણી મધુસૂદના. રાજાએ વર શોધવાનું શરૂ કર્યું, શોધાવવાનું. રાજાઓ તો જાતે કશું ના કરે ને, એટલે શોધાવવાનું શરૂ કર્યું. ઇન્દ્રજીત એનો પ્રધાન છે. પ્રધાનને રાજા વાત કરે છે. પ્રધાન વર ખોળવાનું માથે લે છે. એ દરમિયાન પરદેશથી આવેલા શુકદેવ પંડિત એની પાસે કુંવરીને ભણવા મૂકવાનું સૂચવે છે. રાજાએ શુકદેવ પંડિતને બોલાવી માનપાન દીધા અને કુંવરીને બધા શાસ્ત્રો ભણાવવા સોંપ્યા અને ભણવા માટેનું વસંત પંચમીનું મુહૂર્ત નક્કી કરવામાં આવ્યું. કુંવરી અને પંડિત એ બેઉ પરસ્પર સાથે રહે, ભણે તો પરસ્પર આકર્ષણ ન ઉત્પન્ન થાય એટલે રાજાએ એક પ્રપંચ કર્યો. પુત્રીને એકાંતમાં કહ્યું કે નગરીમાં આવેલા એક મોટા પંડિત પાસે તને ભણવા મૂકવાની છે, પણ તે પંડિત કોઢિયો હોવાથી એનું મોઢું જોતા તને પણ દોષ લાગશે, મને એવો ડર છે. એટલે કુંવરીએ કહ્યું, મારે ભણવા સિવાય બીજું શું કામ? અને એણે પંડિતનું મોઢું ન જોવાની પ્રતિજ્ઞા લીધી. એ પછી રાજાએ પંડિતને બોલાવી એમને પણ એવી જ વાત કહી કે મારી કુંવરીમાં રૂપગુણની કશી ખામી નથી, માત્ર એનો જન્મ ચિત્રા નક્ષત્રમાં થયો હોવાને કારણે એની અંદર ડાકણ જેવા દોષ દેખાય છે. એને કોઈનું મુખ જોવાનું ગમતું ન હોવાથી પોતે આંધળી હોવાનું કહી અને એ આંખે પાટા બાંધે છે. પંડિતે પણ કુંવરીનું મુખ ન જોવાની પ્રતિજ્ઞા કરી. આ પ્રમાણે ગોઠવણ કરી, પરદાની આડશ રાખી મોહના કુંવરીને પંડિત પાસે ભણવા બેસાડી. કેટલાક સમયમાં તો એ બધી જ વિદ્યાકળામાં પારંગત થઈ ગઈ. પંડિતની પાસે કોઈક કોઈક વાર પ્રધાનનો પુત્ર મદન સેન પૂછપરછ માટે આવતો. મદન સેન એટલો રૂપાળો હતો કે એની રૂપ અને ગુણમાં કોઈ જોડ નહોતી. અજોડ રૂપ ગુણનો એ સ્વામી હતો.
પ્રધાનનું નામ શું? ઇન્દ્રજીત. દીકરાનું નામ શું? મદનસેન. કુંવરીનું નામ શું? મોહના. પિતા અને માતા મધુસૂદન અને મધુસૂદના અને પંડિત શુકદેવ. એકવાર કુંવરીની પરીક્ષા કરવા પંડિતે એને એક એક કરીને 24 સમસ્યા પૂછી. મેં કહ્યું સમસ્યા એટલે જેના ઉખાણા જેવું, જેનો જવાબ શોધવાનો. કુંવરીને બધા સાચા જવાબ આવડ્યા. 25મી સમસ્યાનો ઉત્તર ખોટો માની પંડિતે આવેશમાં આવી જઈ મોહનાને કઠોર વચન કહ્યા. પોતાના સાચા ઉત્તરને ખોટો કહી પોતાને ઉતારી પાડી એટલે કુંવરીએ ખીજમાં પંડિતને કોઢિયો કહ્યો. સામેથી પંડિતે એને આંધળી અને ડાકણ શાકણ કહી. આ સાંભળી કુંવરીને થયું, જેવી હું આંધળીને શાકણ એવો જ પંડિત કોઢિયો. કદાચ મારા પિતાએ જ આ પ્રપંચ કર્યો લાગે છે. પંડિત ઘણો રૂપાળો અને ગુણવંત હોવો જોઈએ. એટલામાં ત્યાં બેઠેલા પ્રધાન પુત્ર મદને કહ્યું કે તમે બંને નક્કામાં ઝઘડો છો, કેમ કે બંનેનો ઉત્તર સાચો છે. આ શબ્દો સાંભળતા મોહનાએ પરદો હટાયો તો મદનનું અદ્ભુત રૂપ એની નજરે ચડ્યું. એક ક્ષણે, પહેલી જ ક્ષણે જોતાની સાથે મોહના મદનના પ્રેમમાં પડી ગઈ. મનમાં ને મનમાં એ જ વર આપવાની એણે અંબિકાને પ્રાર્થના કરી અને એના વિનાના બીજા બધા જ પુરુષ ભાઈ બાપ હોવાની મોહનાએ પ્રતિજ્ઞા કરી. પછી પંડિતને પગે પડી અવિનય કર્યા બદલ મોહનાએ ક્ષમા માંગી. રાજાએ બંનેને ખોટું ખોટું ભરમાવ્યાનો અહીં આગળ સ્ફોટ થયો. પંડિતે એને દીકરી ગણી અને એના અંતરની વાત જે કંઈ કહેવી હોય તે કહેવા જણાવ્યું. મોહનાએ પ્રધાન પુત્ર મદનના સામુદ્રિક શાસ્ત્ર પ્રમાણે ઉત્તમ લક્ષણો ગણાવી એને જ પરણવાની પોતે પ્રતિજ્ઞા કરી હોવાનું કહી બંનેને ગુપ્ત રીતે ગાંધર્વ વિધિથી પરણાવી દેવા માટે પંડિતને વિનવણી કરી. આવી વાતને સાવ અઘટિત ગણી મદને એનો વિરોધ કર્યો. એણે કહ્યું કે એવું કરતા વાત બધે જાહેર થયા વિના ન રહે અને પરિણામે રાજા સહકુટુંબ મારા પર ત્રાસ ગુજારી મને શૂળીએ ચડાવે, મારા ઘરબાર લૂંટી લે, જગત આખું ફિટકાર વરસાવે અને મને કુલાંગાર ગણે. ક્યાં હિંગ મરી તોળતા કૃપણ વાણિયા અને ક્યાં તમે રાજકુમારી, બંને વચ્ચે કેટલું અંતર. આ રીતના અનેક વચન કહી રીસે ભરાઈ મદન ચાલ્યો જતો હતો ત્યારે મોહનાએ એનો હાથ પકડીને બેસાડ્યો.
ખોળામાં મસ્તક મૂકી કહ્યું, જો તું મને નહીં વરે તો હું પ્રાણ ત્યાગ કરીશ. આવી વિષમ પરિસ્થિતિ જોઈ પંડિતે મોહનાને કહ્યું, તારી હઠથી આપણા ત્રણેયનો જીવ જશે. રાજાનો રોષ ભયંકર હોય છે અને તું તો બાળક ગણીને છૂટી જઈશ, પણ અમારું મોત ઊભું કરીશ. પણ જો કળથી કામ લેશું તો કામ ધીમે ધીમે પાર પડશે. એટલે મોહના બોલી, તમે મરો અને હું જીવું તો મારી ઉપર પ્રલય કાળનું પાપ. ઉતાવળે કામ ન કરવા મદને એને એક દ્રષ્ટાંત કહ્યું. આ દ્રષ્ટાંત કહ્યું એ સાથે પહેલી અવાંતર કથાનો અહીં પ્રવેશ થાય. પહેલી અવાંતર કથાનું શીર્ષક છે સહસા કામ ન કરવા વણિક પુત્રનું દ્રષ્ટાંત. સહસા એટલે અચાનક, વણ વિચાર્યું, ઉતાવળે. શું છે અવાંતર કથા? નરેન્દ્રપાળ રાજાના ગોકુળપુરમાં રહેતો દેવેશ્વર બ્રાહ્મણ વિદ્વાન કવિ હતો, અજાચક હતો. અજાચક એટલે જે કોઈ સામે હાથ લાંબો ન કરે તેવો, અને દરિદ્ર હતો. એક દિવસ તેની સ્ત્રીએ દરિદ્રતામાં સબડતી વિદ્યાને વખોડી કાઢી, એટલે વિદ્યા આગળ લક્ષ્મી દાસી હોવાનું કહી બ્રાહ્મણે એક શ્લોક રચી એ શ્લોક લખી બ્રાહ્મણીના હાથમાં આપ્યો અને કહ્યું કે 1.25 લાખના મૂલ જે આપે એને આ શ્લોક વેચવો. દીનચંદ શાહ દાણીનો દીકરો દયાળચંદ શ્લોકનો કાગળ હાથમાં લઈ ચૌટામાં ઊભેલી બ્રાહ્મણી પાસે આવ્યો. સહસા કામ ન કરવા શ્લોક હતો. વાંચીને એણે 1.25 લાખ ટંકા ગણી આપી શ્લોક ખરીદી લીધો. બ્રાહ્મણી સંતુષ્ટ થઈ ઘરે આવી. દયાળચંદે શ્લોકનો કાગળ લઈ જઈ મેડી ઉપરના પોતાના શયનગૃહમાં ચોંટાડ્યો. હવે સમય જતાં એની 15 વર્ષની સ્ત્રીને સીમંત આવ્યું. તેની પંચમાસી પછી દયાળચંદને વેપાર અર્થે ઠઠ્ઠા, ભખ્ખર અને જાવા વહાણ લઈ જવું પડ્યું. પાછળ એને ત્યાં 32 લક્ષણો દીકરો અવતર્યો. પુત્ર મોટો થવા લાગ્યો. 12 વર્ષે પુષ્કળ દ્રવ્ય રળી વહાણ પાછા આવ્યા. ગુપ્ત રીતે પોતાના ઘરની ચર્ચા જોવાના વિચારથી દયાળચંદ હાથમાં કટાર લઈ મધરાતે પોતાના ઘરમાં આવ્યો. પોતાની સુવાની મેડીએ દીવા બળતા જોયા. હિંડોળા ખાટ પર એની જુવાન પત્ની સૂતેલી હતી. એના કેશ છૂટા હતા, કપડાં અસ્તવ્યસ્ત હતા.
દીકરાની પાકેલી આંગળીએ અત્યંત પીડા થતી હતી, તેથી આંગળી માના મોઢામાં રાખી માથું ખોળામાં મૂકી દીકરો ઊંઘતો હતો. બંનેના હાથ એકબીજા પર હતા. 27 વર્ષની સ્ત્રી 17ની લાગતી હતી અને 12 વર્ષનો દીકરો 22નો દેખાતો હતો. દયાળચંદને થયું કે આ કોઈ જાર, જાર એટલે પારકો પુરુષ, આવીને મારી સ્ત્રીને ભોગવે છે. કોપાવેશમાં આવી તે બારીએથી અંદર ઉતર્યો અને જ્યાં કટાર મારવા હાથ ઊંચો કર્યો ત્યાં ભીંતે ચોડેલા પેલો શ્લોક સહસા કર્મ ન કરવું, એ 1.25 લાખમાં પોતે જે શ્લોક ખરીદ્યો હતો એના પર એની નજર ગઈ. દયાળચંદ પાછો વળી ગયો. બીજે દિવસે સામૈયું કરવા આવનાર સ્વજનોમાં ઘોડે સવાર થઈ દયાળચંદનો પુત્ર પણ આવ્યો હતો. પિતાને પૂછતા દયાળચંદને ખબર પડી કે રાત્રે જેને ઝાર માનીને પોતે મારી નાખત એ બીજો કોઈ નહીં પણ પોતાનો જ દીકરો હતો. એ સાંભળી એને અત્યંત હર્ષ થયો અને એણે પેલો શ્લોક લખનાર બ્રાહ્મણ કવિને બોલાવી બીજા 8 લાખ ટંકા એને આપ્યા. તો આ વાર્તાનો અર્થ એ થાય કે સહસા વગર વિચારે કશું કરવું નહીં. મુખ્ય કથા એટલે ઉતાવળે કામ ન કરવા, 2-4 દિવસ જવા દઈ નિરાતે વાત વિચારી જોવાનું મદને કુંવરીને કહ્યું. પંડિતે પણ વગર વિચાર્યું કરવાના માઠા પરિણામ વિશે એક દ્રષ્ટાંત કહ્યું. એટલે બીજી અવાંતર કથા, વગર વિચાર્યું ન કરવા વિશે રાજકુમારી અને ઢેઢનું દ્રષ્ટાંત. આ શબ્દ હવે આપણે બોલી શકતા નથી એટલે હું ત્યાં આગળ હરિજન શબ્દ બોલીશ. દમલપુરના દામોદર રાયની જુવાન કુંવરીનો સ્વયંવર ચાલતો હતો. હાથણી શણગારીને તૈયાર કરેલી હતી. કન્યાએ હાથમાં વરમાળ લીધી. પિતાએ પુત્રીને દહેરે જઈ શિવશક્તિને પૂજી આવવા કહ્યું. 10-20 સખીઓ સાથે કુંવરી દહેરે ગઈ. દહેરે એટલે દેરું. ત્યાં ઘોડાને ઊંટ વેચીને દર્શન કરવા આવેલ એક સોદાગરને એણે જોયો. બંનેની દ્રષ્ટિ મળી, દાઢ ગળી. કુંવરીએ સોદાગરનું નામ, ગામ, નાત, જાત પૂછી. તારે એ બધાનું શું કામ? અમે નીચમાં નીચ, તમે રહ્યા ઊંચમાં ઊંચ, એમ સોદાગરે ઉડતો જવાબ દીધો. કુંવરી એના પર મોહી પડી, એની સાથે ભાગી જવા તૈયાર થઈ. દાસીઓએ વારી છતાંય સાંઢ પર બેસી એ સોદાગર સાથે ઉપડી ગઈ.
પાછળ સૌ વાટ જોતા અને ફિટકાર વરસાવતા રહ્યા. રાજવીઓ પોતપોતાના ઘરે ચાલ્યા ગયા. આ તરફ સોદાગરને ઘેર પહોંચતા કુંવરીને ખબર પડી કે પોતે જેને શ્રીમંત માની લીધેલો તે તો હરિજન હતો. ઘરમાં બે ચાર સાળ, એક સ્ત્રી અને છ નાના છોકરા હતા. કુંવરીએ ઝાંખા પડી જઈને પૂછ્યું, અલા, તું મને છેતરીને કેમ ઉઠાવી લાવ્યો? તારી જાત ભાત પૂછતા સાચી વાત કેમ ન કહી કે તું હરિજન છે? પેલો કહે, મેં તને ચેતવી હતી પણ તે મારું સાંભળ્યું નહીં. કુંવરીએ પોતાને શિવ દેહરે પાછી મૂકી જવા એને કહ્યું. પેલાએ કહ્યું, તું જેમ આવી તેમ જા, હું કંઈ તને તેડવા આવ્યો નહોતો. રહેવું હોય તો કાપડ વણ અને ઘરકામ કર, વૈભવ માણવો હોય તો બાપના ઘરનો રસ્તો લે. આવું સાંભળી ક્રોધે ભરાયેલી કુંવરીએ કટાર ખેંચી અને બે ચાર હરિજનની સાથે એણે પેલાને પણ મારી નાખ્યો. પછી કટાર પોતાના પેટમાં મારી ઢગલો થઈને પડી. આમ સહસા કર્મ કર્યાથી સર્વસ્વ ગુમાવીને એને આપઘાત કરવો પડ્યો. આ કોણે કઈ કથા? પંડિતે. તમારે એ યાદ રાખવું પડશે કે મદન કઈ કથા કહે છે અને પંડિત કઈ કથા કહે છે. હવે મુખ્ય કથા. પંડિતનું દ્રષ્ટાંત સાંભળી કુંવરીએ કહ્યું, તમે એક દ્રષ્ટાંત આપ્યું, એની સામે હું બીજા લાખ દ્રષ્ટાંત આપી શકું. એમ કહી સ્નાન કરી, દેવપૂજા કરી, હાથમાં કટાર લઈ મોહના આપઘાત કરવા તૈયાર થઈ. મદન અને પંડિત બંને મૂંઝાયા. કંઈ રસ્તો સૂઝતો નહોતો. મદને વળી એને સમજાવવા માંડી, તું વગર વાંકે મને કાં મરાવે છે? તું રાજા, હું રંક. તારી આ હઠથી તારો અવતાર અફળ થશે અને મારો જીવ જશે. અને મદને એને એક બીજું દ્રષ્ટાંત કહ્યું. એટલે આ ત્રીજી અવાંતર કથા, જેનું નામ છે ઊંચ નીચના સંબંધ પર સિંહણ અને હરણનું દ્રષ્ટાંત. ત્રીજી અવાંતર કથા. હિમાચળ પાસેના એક ભયંકર પહાડમાં એક સિંહ એની જુવાન અને ગરવીલી સિંહણ સાથે રહેતો હતો. એકવાર ચારો કરવા સિંહણ વનમાં ગઈ. જો, સિંહણ ચારો ન ચરે, એ તો મારણ કરે, પણ શામળની કથામાં આવું છે. એકવાર ચારો કરવા સિંહણ વનમાં ગઈ. હરણા બધા નાસવા લાગ્યા. એક હરણ થાકનો માર્યો હેઠો પડ્યો. એના સુંદર શિંગડાને રૂપાળો દેહ જોઈ સિંહણ તેના પર મોહાઈ પડી. કાંપતા હરણને એણે છાતી સરસો ચાંપ્યો. એની ઘણી સારવાર કરી. હરણે આ વિપરીત પ્રેમ સંબંધ સામે ઘણું કહ્યું. સિંહણની ઇજ્જત અને પોતાનો જીવ બંને જવાનો ભય દેખાડ્યો, પણ નીચ બુદ્ધિની નારીએ કશું કાને ધર્યું નહીં. પ્રેમવશ સિંહણ હરણને પોતાના ઘરે તેડી ગઈ.
સિંહને એણે કહ્યું, આ મારા વીરાનું શરીર ઢીલું હતું એટલે દયાથી આપણે ત્યાં લાવી છું. સ્ત્રી ચરિત્રનો કોઈ પાર થોડું પામી શક્યું છે. સિંહ હંમેશા સિંહણ અને હરણની ચર્ચા જોતો. રીસે ભરાઈને સિંહે એક પ્રપંચ રચ્યો. કેટલાક દિવસ તે મૂંગે મોઢે સહી રહ્યો અને બંનેને લહેર કરવા દીધી. પછી એક દિવસ પ્રેમપૂર્વક બોલાવી એણે સિંહણને કહ્યું, તારા ભાઈ પર મને ઘણો ભાવ છે. એના જેટલા સગા એટલા તારા પિયરિયા થયા. એ બિચારા વનમાં રહી દુઃખી થતા હશે જ્યારે તમે અહીં આનંદ કરો છો. એ બધાને અહીં તેડી લાવો. સિંહણે રાજી થઈ 1000 હરણને પોતાને ત્યાં બોલાવ્યા. એ આવ્યા એટલે સિંહે બધાને મસળીને મારી નાખ્યા. એકને વાંકે બધા મર્યા. એ રીતે સિંહણનું પાણી ગયું અને હરણના કુળનું નિકંદન નીકળ્યું. મદને આ કથા મોહનાને કહી. હવે મુખ્ય કથા. મોહનાએ મદનને કહ્યું, તારો અને મારો એવો જ જોગ છે. તારી લાજ મરજાદ જશે અને મારો અકાળે જીવ જશે, એટલે તું આ રહેવા દે, એવું મદન મોહનાને કહે છે. મોહનાએ એને કાયર ન થવાનું અને કશું સંકટ નહીં આવે એવો વિશ્વાસ રાખવાનું એને કહ્યું અને એક દ્રષ્ટાંત કહ્યું. આ ચોથી અવાંતર કથાનો વિડીયો આપણે જુદો બનાવીએ.